ઢોલ બાજે ઢોલ બાજે ઢોલ કે ડમ ડમ બાજે ઢોલ.
चेंजर आपके लिए एनर्जी ड्रिंक दावत की ओर से आपके लिए જીરા.
Thank you ભૈયા.
પેલા બેન જે પાછળ ઊભા છે ને કેમેરાની પાછળ, એમને જઈને ખાલી ત્રણ તાળી આપ્યા હો. તમે એમને ઓળખતા નથી ને?
કયા બ્લુ ડ્રેસ વાળા છે?
હા, ઓળખતા નથી ને તમે એમને?
નહીં નહીં, એનો તો
એમને જઈને ત્રણ તાળી આપ્યા. ગજબના ડેરિંગ વાળા છો, ત્રણ તાળી આપી આવ્યા પેલા બેનને. <laughs> તમારા માટે દાવત તરફથી એનર્જી ડ્રિંક ઓક્સ અને આ હેમ્પર. ગરબા ઓ મારી અરે ખમ્મા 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 કરો, એનર્જીથી પીછો કરો છો એટલે એનર્જી ડ્રિંક દાવત તરફથી તમારા માટે છે ચેન્જર, અને એની સાથે આ હેમ્પર તમને મળી.
મારી ઘરે ખમ્મા. સચ્ચી?
હા, આ જો હેમ્પર માટે જુઓ તમે, આપકો પૂરા હેમ્પર ભી મિલતા હૈ.
Thank you so much.
દાવતને એક પ્રોમિસ પણ આપો કે તમે ગરબા શીખી જશો, હે ને?
હા, <laughs> પક્કા પક્કા.
અને દિલ્હીમાં જઈને શીખવાડશો.
નેક્સ્ટ એના. <laughs> Done done.
<laughs>